જો આ વોટરપ્રૂફિંગ આપણે કાલ કરેલું છે, કોટિંગ, આ રીતનું કોટિંગ આપણે કરી નાખેલું છે. આવી રીતે ક્યાંય બંગલામાં કે ક્યાંય કામમાં જો એટલો બધો માલ આવતો હોય તો પ્લીઝ આવી રીતે પહેલાં છે ને વોટરપ્રૂફિંગ કરાવો. અને આપણે એક બાથરૂમનું કામ કમ્પ્લીટ થઈ ગયું. ચલો હું તમને દેખાડું કેવું આપણે કામ કર્યું. આ રીતનું આપણે લેવલિંગ કરી નાખ્યું છે. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા અને એક ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આજથી આપણે એક નવી શરૂઆત કરીએ છીએ. આપણી એક બીજી ચેનલ છે જે મિની બ્લોગની છે. એ ચેનલમાં હવે આપણે છે ને સાઈડ ઉપરના બ્લોગ નાખશું, જેમ કે આપણે પહેલાં જે સાઈડ ઉપરના મિની શોર્ટ્સ વીડિયો નાખતા હતા એની જેમ. તો ચલો આજનું આપણું જે કામ છે ને હું તમને દેખાડું આજનું શું કામ છે. તો અત્યારે સવાર સવારમાં માલ કપાય છે અને આપણે કામ કરીએ છીએ લાદી ટાઇલ્સનું. તો ચલો જો આપણે લાદી ટાઇલ્સમાં કામ કરીએ છીએ ને, તો કાલે આને પહેલાં આપણે વોટરપ્રૂફિંગ કર્યું હતું, આખું સાફ સફાઈ કરીને. અને બસ આજે જો આને લેવલિંગ કરવાનું છે, કારણ કે ગલી ટેપ સ્ટેપમાં ઊંચી છે અને એના લીધે સ્લેબમાં પછી જે માલ ચડાવવો પડે એની જગ્યાએ આપણે પહેલાં પીસીસી કરી નાખીએ અને કેમિકલ બેમિકલ નાખીને આપણે જો પહેલાં પીસીસી કરીએ છીએ. અને કંઈક માલ બનાવે છે ને માલમાં આપણે જો વ્હાઇટ કેમિકલ પાણી, વ્હાઇટનું પાણી, એનું જ પાણી નાખીએ છીએ માલમાં. અને બસ આજનું એ કામ છે. અને આગાસી ચોખ્ખી કરે છે અને બસ એ છે એ ચોખ્ખી કરીને એમાં તે કેમિકલનો રાળો મારવાનો છે. અને જો આ વોટરપ્રૂફિંગ આપણે કાલ કરેલું છે, કોટિંગ, આ રીતનું કોટિંગ આપણે કરી નાખેલું છે. ગલી ટેપ છે ને સ્લેબ કરતાં 2-2.5 ઇંચ ઊંચી છે, તો તેના માટે શું છે આપણે પહેલાં લેવલિંગ કરીશું અને લેવલિંગ કરીને આખું માલ હમણાં ઓલામાં નાખીએ ને એ જેમ આમાંય માલ નાખવાનો છે અને આમાંય તે સ્ટેપ એવી રીતે કરવાનું છે. તો ચલો હવે તમે બ્લોગમાં બનાવી. આ રીતનો કંઈક બાથરૂમ છે, તો લગભગ આપણે બાથરૂમ કાલથી ચાલુ કરવાનો છે લગાવવાનું, તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણી કંઈક નવી સાઈડ છે. તો બસ આ ચેનલમાં હવે જે આ ચેનલ છે ને એમાં આપણે સાઈડ ઉપરના જ બધા બ્લોગ આવશે, તો જોવાનું ના ભૂલતા. આપણે કઈ રીતે કામ કરીએ છીએ, શું કામ કરીએ છીએ એ બધું. અને ચલો જો આ બધું આવું છે અત્યારે. તો આપણે એક નવી શરૂઆત છે, તમે પ્લીઝ સપોર્ટ કરજો. અને આપણી જે બ્લોગિંગ, ફેમિલી બ્લોગિંગ છે એમાં તો તમારો ખૂબ સપોર્ટ છે અને સબસ્ક્રાઈબર તમે ચેનલને કરો છો, તો પ્લીઝ એ જ રીતે આ ચેનલમાં પણ તમે સબસ્ક્રાઈબ કરજો અને બસ આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. તો ચલો અત્યારે જો જે કામ છે એ ચાલુ કરી દઈએ છીએ. તો ચલો અત્યારે 11:30 થઈ ગયા છે અને આપણે એક બાથરૂમનું કામ કમ્પ્લીટ થઈ ગયું. ચલો હું તમને દેખાડું કેવું આપણે કામ કર્યું.
આ રીતનું આપણે લેવલિંગ કરી નાખ્યું છે. એટલે પછી જે માથે માલ લઈએ ને ન થાય. અને આ વોટર પ્રૂફિંગ કરેલું છે, આમાં જે આપણે કમ્પ્લીટ કરીને નાખેલું છે. કાલ વોટર પ્રૂફિંગ કર્યું અને આજે આ લેવલિંગ કર્યું. અને કંઈક બાથરૂમ છે, બાથરૂમની ટાઇલ્સ આવી ગઈ છે. તો તમને હું દેખાડીશ કે આપણું કામ કેવું છે અને ડિઝાઇન કેવી આવે છે. મારા આર્કિટેક્ટના કામ હોય એટલે શું છે, આમાં ડિઝાઇન એવું બધું આવ્યા રાખે બંગલામાં. તો તમને જે બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને પૂરેપૂરા બધા આપણા બ્લોગ જોજો, તો તમને સ્ટેપ બાય સ્ટેપ આપણે કઈ રીતે બાથરૂમ લગાડીએ છીએ એ બધું તમને ખ્યાલ આવે. અને એક અત્યારે બાથરૂમ થઈ ગયું છે અને બીજા બાથરૂમનું કામ કરવાનું છે. તો ચલો આપણે હું તમને દેખાડું કે બીજા બાથરૂમનું તે આપણે જો આવું કરી નાખ્યું છે, લિક્વિડનો રાળો નાખેલો છે પાછો સવારમાં આવીને, એટલે અત્યારે સુકાઈ ગયું છે. અને અહીંયા બધે જો છે તાજું છે બધું તાજું છે ખૂણામાં. અને બસ આ રીતે લેવલિંગ કરી નાખ્યું છે. આપણે અત્યારે આમાં લેવલ જ કરીએ છીએ. અને આ બાથરૂમ મોટામાં મોટું આ બાથરૂમ છે. હા, ચલો હવે આ બાથરૂમનું કમ્પ્લીટ થઈ જાય પછી તમને મળીએ. તો જો તમારે તે આવી રીતે ક્યાંય બંગલામાં કે ક્યાંય કામમાં જો એટલો બધો માલ આવતો હોય તો પ્લીઝ આવી રીતે પહેલાં છે ને વોટરપ્રૂફિંગ કરાવો. અને આ આટલો માલ જો આવતો હોય તો એના માટે છે ને પહેલાં આવી રીતે પીસીસી કરાવો થોડુંક અંદર, એટલે વોટરપ્રૂફિંગ સારું કરે. અને શું છે, કોઈ દી બાથરૂમમાં મેઇન પ્રોબ્લેમ મોટાભાગે બધાને બાથરૂમમાં લીકેજનો પ્રોબ્લેમ હોય છે. પણ આ રીતનું જો તમે કામ કરાવશો ને તો તમને કોસ્ટલી થોડુંક પડશે, પણ કામ તમારું ભવિષ્યમાં છે ને સારામાં સારું થશે અને કોઈ દી વોટરપ્રૂફિંગના લીધે છે ને તમારે પાણી પડવાની કોઈ બીક નહીં રહે. તો પ્લીઝ આવી રીતે ગમે તેની સાઈડ ઉપર હોય, તમે જો આ વીડિયો જોતા હોય તો છે ને તમે આ રીતે પહેલાં વોટરપ્રૂફિંગ કરાવજો. વોટરપ્રૂફિંગ થઈ જાય પછી આવી રીતે છે ને બીજે દિવસે આવી રીતે પીસીસી કરાવજો, એટલે માલ એક સરખો આવી જાય. અને પીસીસી કરાવો ને એમાં પણ તમારે છે ને કેમિકલ નાખવાનું, જે પાણી તમે નાખો ને માલમાં, એ માલમાં એ કેમિકલનું જ પાણી બનાવીને નાખવાનું, એટલે શું ને મજબૂતાઈ સારી રહે અને વોટરપ્રૂફિંગ વધુ ડબલ થાય. અને આમાં શું છે, તમારે કોઈ ભવિષ્યમાં પાણી પડવાની બીક ન રહે. તો આ રીતનું કામ તમે કરાવશો ને તો તમને થોડુંક કોસ્ટલી પડશે, પણ ભવિષ્ય માટે તમારે બહુ સારું રહેશે. કેમ કે ભવિષ્યમાં શું છે, તમારે અમુક ટાઈમ થાય ને એટલે લીકેજનો ઘણા જગ્યાએ પ્રોબ્લેમ રહે છે. તો આવી રીતે જો તમે કામ કરાવશો ને તો લગભગ લીકેજનો પ્રોબ્લેમ નહીં રહે. તો પ્લીઝ આ રીતે કામ કરાવો. અને જો આટલો બધો માલ આવતો હોય તમારા બાથરૂમમાં, કારણ કે બીજા માળે ડગ ન રાખ્યો હોય ને, સ્ટેપ જો ખાડો ન રાખ્યો હોય ને તો આટલો બધો માલ આવે. અને સ્ટેપ રાખ્યો હોય તો એ સ્ટેપમાં તો પહેલાં વોટરપ્રૂફિંગ કરાવવું પડે અને પછી તમારે ખાડા પુરાવવા પડે. તો આ એ રીતનું જ છે, આપણામાં સ્ટેપ નથી રાખ્યો એટલે એના લીધે શું છે આટલો બધો માલ આવે છે. અને જો તમારે પણ પેલી સાઈડ ઉપર કે તમારા ઘરમાં ક્યાં આવી રીતે તમે કામ કરાવતા હોય અને આટલો બધો માલ આવતો હોય તો પ્લીઝ આવી રીતે વોટરપ્રૂફિંગ કરાવજો. અને આટલો બધો માલ આવતો હોય તો એને પહેલાં લેવલિંગ કરાવી નાખજો અને પછી માથે જે માલ નાખે ને એ રીતે તમે લગડાવજો, તો તમારે ભવિષ્યમાં કોઈ દી એકેય તકલીફ નહીં પડે. કેમ કે વોટરપ્રૂફિંગ થઈ જાય ને પછી પાણીની લગભગ તકલીફ નથી પડતી. તો પ્લીઝ આ રીતનું કામ કરાવજો. તો ચલો હવે તમને થોડીક વારમાં દેખાડું આપણું કામ કેટલું થઈ ગયું છે અને કેટલું નહીં. તો ચલો આજના બે બાથરૂમનું કામ પૂરું થઈ ગયું છે અને બસ હવે થોડુંક લાદી ચડાવે છે માણસો, તો લાદીનું કામ બાકી છે. તો આ રીતનું જો આપણે કામ થઈ ગયું છે કમ્પ્લેટ અને લાદીનું થોડીક ચડાવવાની છે, તો થોડીક કીધું કાલ માટે લાદી ચડાવી દઈએ. અને કાલ આપણે જો બાથરૂમનું ડ્રોઈંગ આવી ગયું છે અને આ રીતનો કંઈક બાથરૂમ આવે છે. અને આ બાથરૂમ જે છે ને એ તમને દેખાડું કયો બાથરૂમ છે, એ આવડો આ બાથરૂમ છે. તો કાલે બસ જો આ બાથરૂમ લેવાનો છે અને કાલે બ્લોગમાં બન્યા રહેજો. નેક્સ્ટ બ્લોગમાં આપણે આ બાથરૂમ લગાડશું, એ બધું કઈ રીતે લગાડીએ ને એ બધું આવશે. તો આજનો વિડીયો બસ જો અહીંયા જ પૂરો કરીએ છીએ. તો આ લાદી આવે છે આ અને આ ડાર્કની એક આખી દિવાલને એમાં પટ્ટા આવે છે. જ્યાં લાદી આવે છે ને ડાર્ક, એ જો આ દિવાલ છે ને શાવરવાળી, એ દિવાલમાં આવે છે. એમાં જો તમને દેખાતા છે પટ્ટા પટ્ટી એવું બધું ડ્રોઈંગ આવે છે. અને બીજું બધું તો આ છે, આ ડિઝાઇન છે એ સામેની દિવાલવાળી છે, એમાં આપણે આવે છે રોજીરા વ્હાઈટ, બરાબર. તો એ રીતનું કંઈક છે. અને બસ તો આજનું કામ પૂરું થઈ ગયું છે. તો હવે જાશું ઘરે. તો આજનો બ્લોગ તમને આ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો. લાઇક શેર સબસ્ક્રાઈબ ન કર્યું હોય ચેનલને તો પ્લીઝ લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. અને બસ તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.